કાળો માલ
જો તમે.
કેટલા છે સાહેબ?
50 રૂપિયા, 50, 350 રૂપિયા, 351.
હા, લે.
51, 351, 52, 53, 53 થઈ ગયા કે 54, 54 રૂપિયા, 54 રૂપિયા સુજાત.
નહીં નહીં.
સુજાત કરો બસ.
હાલો માઈકો આવ્યો, સુપર માઈકો, માઈકો, માઈકો.
હા, હે?
200 રૂપિયા.
આ એમની તમારા
હાલો ભાઈ, એકો બાજરી ચાલી સુપર માઈકો.
હા, પાકું પાકું જ હોય મારું.
હાલે ચકરિયા ખાવા વાળા.
હા, કરાવો પાકું. 350, 350.
બોલો તમારે કરવા છે?
તમારા પાકા આ માંગણી રાખવાની છે.
હા, બોલો, તમારે હાલશે?
350, 350 રૂપિયા, 350
હા હા, સારું છે.
તમારે હાલશે?
થઈ ગયા પાકા છે પાકા.
પાકા. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 12, 13, 14, 5, 65, 65, 65 રૂપિયા, 365, 365 રૂપિયા, 66, 67, 68, 69, 70, 71, 72, 74, 75, 75, 76, 76,
હાલો ભાઈ, એક થેલી આપો તો.
કેટલા છે સાહેબ?
76, 76 રૂપિયા, 376, 375, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85. આ તમારા છે ને? 85 રૂપિયા, 85 સુધાર.
145 એલા સુપર માલ હો ભાઈ.
331, 331,
ઓલાને બોલાવો તો કાલ આવ્યો તો એને.
વાહ માલ વાહ.
41, 44, 44 રૂપિયા, 344 રૂપિયા,
44.
ઓહો હો.
344, 45, 46, 47, 48, 49,
46.
સંજય કે
50, 50,
350.
વાહ માલ વાહ, સુપર હો ભાઈ.
51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 12, 13, 14, 5, 8, 7, 68, 69, 70, 71, 72, 72, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 80 રૂપિયા, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા સુધાર.
53. 58. 75. પૂછો બીજાને.
ગામના ગાળિયા કરીને અમારા કોક કરી જાય.
200 રૂપિયા, 200. જે જે હાલશે.
એ ભાઈ, એ ભાઈ, તને કહો લઈલા, આમાં 44 આવે, 43 નો આવે.
43 હવે, 43 આવે ને ઓલામાં છે 145માં
એ જે જે લોટ નંબર એમાં
હા, બોલવા મળો, હરાજીમાં તો બોલવા મળો.
43 આવે ને, 43 આવે.
43.
કે બે તળ હોય ને.
200 રૂપિયા, 200, 200, 200, 200 રૂપિયા, એક વાર, બે વાર, 200 રૂપિયા, 200, 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 27, 29, 29, 229, 229 રૂપિયા, 229, 229, 21 રૂપિયા, એક વાર,
જોને પહેર્યો ને પહેર્યો એટલે કોક ને પહેરવા દો.
હાલો જલ્દી.
બે વાર, 321, 321 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 38, 39, 40, 41, 41, 41, 41, 41, 41, 41, 41 રૂપિયા, 41, 41.
સારું છે ભાઈ, સારું છે ભાઈ.
તમારા નહીં હે? 41 રૂપિયા જેબી. ના પાડ. 42 રૂપિયા, 342, 342, 43, 44, 45, 45, 345, 345 રૂપિયા, 45, જોવો જોવો જોવો, 45,
છે ભાઈ. હાલો, સારું છે હબીબભાઈ. હાલો અબ્બાસભાઈ.
345 રૂપિયા, 46, 47, 48, 48, 48, સુજાત 48. 60, 70, 71, 72, 75, 76, 80, 81, 82, 83, 87, 90, 91, 91 રૂપિયા, 91 91 91 91, 391.
દામી ગયો, દામી ગયો.
બોલ મહાદેવ. નહીં, 391 તમારા નહીં. 92 92, 392, 392 રૂપિયા, 392, 392 છે, લેવું છે?
49.
392 રૂપિયા લખો.
હાલો કલેટી કલેટી.
400 રૂપિયા, 350, 350, 51, 52, 55, 60, 65, 70, 71, 75, 76, 80, 81, 81, 381, 82, 85, 86, 88, 88, 90, 91, 92, 95, 95, 395, 96, 97, 98, 99, 401, 2, 3, 4, 4, 404, 404 રૂપિયા, 404 સુધા, 404.
અરે માજે લખજો 10 ઠેલી હુડકેલી લોટ. હાલો હેરું છે. વાહ માલ વાહ.
250 રૂપિયા એક વાર વ્યવહાર, 250. 51, 52, 55, 57, 56, 57, 58, 59, 60, 11, 12, 13, 14, 5, 8, 7, 68, 70, 71, 72, 75, 76, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 95, 96, 97, 97, 297, 297, 300, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26.
વાહ માલ વાહ. છેલ્લે હોય.
છેલ્લે ભાઈ
થેલી લાવો ગમે ને તે. વાહ માલ વાહ માલ વાહ.
26 રૂપિયા, 26, 326 રૂપિયા, 326 કેબી.
હાલો હારું છે અમિતભાઈ.
321 રૂપિયા એક વાર વ્યવહાર, 321.
હાલો સાહેબી.
થેલી કાપો થેલી.
થેલી કાપો ભાઈ, થેલી કાપો.
થેલી થેલી આપો ભાઈ.
11 થેલી. હાલો મોટી છે, મોટી હારી છે.
કેતા છે નહીં તો મને ખબર છે. કોક આ પાડી દે બાર તો ગાંડાની જરૂર છે. 250 રૂપિયા, 250, 250 રૂપિયા, 250 રૂપિયા.
મારા છે.
નહીં, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 11, 12, 5, 60, 67, 70, 71, 72, 74, 74, 75, 73, 80, 81, 82, 85, 300, 300 રૂપિયાના પાકા. 300 તમારા છે એસકે. 300, 300, 301, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 13, 14, 15, 15, 15, 315.
ના ના, મારા.
પાકા પાકા આપડા પાકા.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 34, 35, 36, 37, 38, 338, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61,
થેલી આપો તો ભાઈ.
આમાં હું અને અંગૂઠો ધોઈને ફાયદો કાઢ્યો છે ઈ ન સમજાણું.
62, 62, 62 રૂપિયા, 62, 63, 63 રૂપિયા, 363, 64, 65, 60, 67, 68, 68,
હે બસ ભાઈ.
ઓગર
69, 70, 70, 350, 350,
પેટ લખી નાખો હોળ થેલી.
350 રૂપિયા એક વાર વ્યવહાર, 350, 350 રૂપિયા, 350.
સારું છે ભાઈ.
51, 51, 351, 351 રૂપિયા, 351, 52, 53, 54, 56, 57, 58, 59, 60,
શાંતિ રાખો, શાંતિ રાખો.
બોલો.
11, 12, 5, 7, 8, 9, 70, 71, 72, 75, 76, 77, 77, 378, 378, 378, સુધા 378.
ક્યાં હાલશે તમારા? હે ક્યાં હાલશે ભાઈ તમારા?
250, 250, 250 રૂપિયા, 51, 52,
જાગી છે આને. ગાડી
હું અહીંયા અહીંયા મારે હું સૌ ને.
55, 60, 65, 55, 80, 85, 60, 90, 300, 301, 2, 5, 11, 12, 12, 312, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 26, 326, 326 રૂપિયા, 326, 326 જેબી.
હાલો. હા માઇકો.
350 રૂપિયા, 350, 350 રૂપિયા, 350, 300 રૂપિયા, 300,
હા તો જો. અહીંયા પૂછો.
ચલેગા 300 में ચલેગા, ચલેગા ના ચલેગા.
300, 300 રૂપિયા એક વાર બે વાર, 300 રૂપિયા, 301, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 31, 32, 35, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 343, 44, 45, 46, 47,
હાલો લખાવો. છત્રી છત્રી એમ
ठीक है, 1100 से नीचे नहीं है ना।
48, 49, 50, 51, 52, 52, 352, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65, 365 રૂપિયા સુધા, 365.
આવ્યું હવે ગાડીઓ કેટલી ભરશો લખો.
સિત્તેર 82 85 87 90 91 92 92 92 રૂપિયા 92 92 93 94 95 96 97 98 99 400.
વાહ માલ વાહ.
છેલ્લે ભાઈ
91 છે તો મને ખબર પડી ગઈ 91.
મને તો એ જ લાગે કે મેં હપ્તે નામ કરી દીધું.
400 રૂપિયા 400 400 રૂપિયા 400 રૂપિયા જેબી.
થઈ ગયા.
46 મમરો જબે.
300 રૂપિયા 300 300 300 300 રૂપિયા એક વાર બે વાર 300 રૂપિયા 250 250 રૂપિયા એક વાર બે વાર 250.
એ ઓલી મારી ન હોય છે.
આના પાકા થઈ ગયા
મારે કેટલા કરવા?
તમારે હાલ છે.
તમારે.
હાલો મમરો મમરો જબે.
250 રૂપિયા 51 52 55 60 45 71 71 271 73 74 75 76 80 81 82 85 86 286 286 286 સુધાર.
તો આના હાલો 111 છે.
ખોટી વાતો નહીં કરવાની. નીતિથી હાલો, નીતિથી
વાહ માલ વાહ, લીલી
હાલો ભાઈ લીલીભાઈ લીલીભાઈ 111 ઓ ભાઈ
હાલો. 350 રૂપિયા 350.
ભાઈ ક્યાં
ના ના 350 350.
લીલીભાઈ
ખેલ દે ભાઈ પાછો.
ભાઈ ઠેલે લઈ લ્યો એક.
111.
ચાલો
મારા તો છે ભાઈ પાકા, તમે શું કેવી મૂંઝાણા તો પછી
વાહ માલ વાહ.
વાહ વાહ એ
અરે હારું છે.
50 60 61 65 68 70 370.
65 70.
હા 71 73.
અરે લઈ લેવાનો માલ છે જે બે.
તું હારી કઈક ડુંગળી તો હાથમાં રાખ.
અરે હારી તો છે ભાઈ.
હા
આમ જવો આમ જવો
વાહ માલ વાહ.
73 રૂપિયા 73 74 75 76 77 77
જવો.
ના
78 79 80 81 82 82 82 રૂપિયા 382 રૂપિયા 83 83 84 85 86 87 88 89 90 90 રૂપિયા 90 રૂપિયા 90 રૂપિયા જેબી.
ગુલાબી તો ભૈયા નહીં, દીપકભાઈ નહીં પહેરતા. ગુલાબી में પોઝિશન બહુ.
321 321 321 રૂપિયા એક વાર બે વાર 321 21 રૂપિયા 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 37 337 337 રૂપિયા.
79 લોટ નંબર. 79. લે 37 થેલી લઈ લેવાનો માલ છે. આયા લઈ લેવાનો છે ભાઈ. પવન ને ફોટો નાખ ભાઈ ભાઈ.
38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 58 58 જેબી.
પાંચી થયેલી છે.
આ 83 છે. હાલો હાલો
ભૂલતા ભૂલતા.
એ વેસો મારા મોય તો હાલો. વેસો વેસો હાલો ક્યાં છે? ઓલો એક રાવણો આવ્યો હતો ને.
150 150
હાલો સારું છે.
125 125 150 55 56 57 57 57 157 58 59 60 61 62 63 64 65 60 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80
150. 55 મારા હે 59.
હા હા, 10 લેસ છે,
80 હા
હાલો લે સારું છે.
10 લેસ છે,
લાવો 180
10 લેસ
10 લેસ.
180 81 81 ઠેલ દે ભાઈ.
લાવો એમ કે.
પ્રવીણભાઈ, તમારું જ છે ને?
હારી લાવો હારી.
એટલે જમાઈ નકરી ઠેલી ન હોય, ગુલટા આવાજ હોય, બોલવા મળવાનું હોય પછી.
ઉલટા ક્યાં છે આ?
હા, ઈ એવું બધું સમજીને હાલો, તમને જે મરગનમાં બે હાલો.
80 ચાલી.
લઈ લે.
100માં 17 ઓછી. સારું છે ને. હાલો, હારો માલ છે.
ત્રણ તો 82 82 82 રૂપિયા 182 86
બરોબર છે.
ત્યાંથી.
84 85 86 88 88 89 90 90 90 રૂપિયા 190 રૂપિયા 180 રૂપિયા લખો સુધાર.
દો નાખ્યા આપણે. તમને કાઢી નાખ્યા.
એલા સુપર માલ હો ભાઈ.
આવો માલ લે અને કાઢવી દેવા પડે ને.
હા, આવા માલ લે અને અમારે
લીલી વાવ, લીલી વાવ.
85 81 લોટ નંબર.
300 રૂપિયા 300 300 300 300 રૂપિયા એક વાર બે વાર 300 રૂપિયા 300.
પાકા પાકા હાલ.
છેલ્લા વાંથી લેવું મારે.
આને તારે ક્યાં લેવું?
તાર લેવું છે?
રૂપિયો નાખજો, એક રૂપિયો એમ નહીં યાર.
હા ભાઈ, એના 300 પાકા હાલો, હવે મને મૂકો આમાં. 301 એના હાલો, લાવો બસ.
વાહ માલ વાહ એ. હલો એચકે.
અબ્બાસભાઈ નું કામ છે આમાં.
હવે હું છું જોવા જતો ભાઈ, આગળ હો મોટા ભાઈ.
કીધું પાણી.
બે 2 રૂપિયા 302.
રેબી. અસર ફેલ છે,
3
એટલે તીન.
અસર ફેલ.
4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 17 છેલ્લે ભાઈ
ઠેલી લાવો ભાઈ, ઠેલી લાવો.
આન્સર ફેલ થઈ ગયેલું છે બરોબર નું.
ઉપર માલ છે ઉપર.
કેટલા હતા?
17 18
18,
હા, સારું નહીં લાવતો.
19 20 20 રૂપિયા 320 21 22 23 24 25 26
20, 21.
છેલ્લા બી બેન પૂછજો.
27 28 29 30 31 32 33 34 35 35 335 રૂપિયા 305 36
હાજી સાહેબ આવ્યા જો. તમે દવા નાખવાના હો.
38 38 39 39
હા, નાખ તારા મુંદામાં.
તારા
39
આપણે ચાર પાંચ.
339.
150 150 51
150 હાચા, 150 હાચા.
ઘણા થઈ ગયા.
52 55 56 7 8 9 8 8 1 12 5 8 8 67 68 69 70 70 70 રૂપિયા 70 તમારા છે બસ ભાઈ 70 આમાં નો હોય ને
આમાં 10 ની સ્કીમ નથી
આમાં નહીં હો, આમાં કઈ નહીં આવે.
નહીં.
આ ક્યાંનો રાખતા.
170 71 72 73 74 74 74 75 76 78 78 79 80 81 81 181 રૂપિયા સુધાર.
આપડા હો, હું તો છું. હાલશે, આપણું છે, બોલ છે એમ.
હાલો સારું છે હો.
એટલે આનું પોતાનું છે, આનું વાસવા દે મને.
હાલો સારું છે માલ. તમારે વાડી કેવડી છે? આ રોજ આવે
250 રૂપિયા 250 250
કાકા.
જેનું છે હાલના પાકા.
51 52 55 60 65 70 71 બોતેર 55 70 80 81 82 85 90 91 92 92 92 292
હાલો સારું છે હો.
અમારા અહીંયા આવો બેયના.
અમારે બેન અહીંયા.
93 94 95 96 97 98 99 301 2 3 4 5 6 7 8 8 308 9 10 11.